મોટું પીસ છે ને મારા ભાગનું આવ્યું છે.
આનો ધંધો જ ન કરાય, શેડા વી ગયા.
હમ
સારું છે.
આવો ના લેતો ભાઈ વિડીયોમાં.
હા, એ બધું આવશે હવે. શાંતિ રાખજો, નકર ધબડકો થાહે. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને ફરીને આપણે લઈને આવી ગયા છીએ એક નવી ચેલેન્જ, બરોબર? અને આજની ચેલેન્જ આપણી છે ખતરનાક. ખતરનાક એટલે તમે જો અહીંયા ફોકસ કરો, આજ આપણે મગાવ્યું છે, શું કહેવાય આને,
જોલો ચિપ્સ.
જોલો ચિપ્સ મગાવ્યું છે અને અમારે ત્રણેયને ખાવાની છે, બરોબર? આમાં ચેલેન્જ એ રીતની છે કે ત્રણેયને એક એક કટકો અમારે ખાવાનો છે અને જે કોઈ ભાઈ છેલ્લે સુધી કંટ્રોલ કરી રાખે એ વિજેતા થાય, અને જે પહેલાં જે કંટ્રોલ નહીં કરી શકે એને આપણે સજા દેવાની છે, બરોબર? તો આપણે જો રઘુભા છે, આપણે ભાઈ પિયુષભાઈ છે અને આપણે પોતે, બરોબર? તો જોવાનું છે ત્રણમાંથી આ કંટ્રોલ કોણ કરી શકે છે, બરોબર?
કોણ કર્યું
હાલો રઘુભા, ખોલો.
તમારે ખોલી
તું ખોલી.
અને આપણે જો કંટ્રોલ ન થાય એ માટે જો આપણે આ વસ્તુ રાખ્યું છે આપણે આ, બરોબર? જેને બહુ એમ લાગે આપણીથી રહેવાતું નથી તેને આ વસ્તુ ખાવાની છૂટ છે.
બતાવી દો, લ્યો ભાઈ.
લ્યો.
આ જો જોલો ચિપ્સ.
હા, છે હો બાકી
અને એના કાયદા પેલા કહી દીજે એમાં કઈ કઈ રીતનું છે.
એમ પણ.
એમાં કઈ દત ઘણા આવે.
અંદરના અંદરની સાઈડમાં હશે.
હા, ભલે.
એ આ બધા એમ કહે છે કે આ ચિપ્સ કોઈ ખાઈ શકતું નથી, તો આ જોવાનું છે, આ સાચી વાત છે ખોટી વાત છે?
હમ
હવે હું નહીં કાર.
હાલ આ તો આ છેતરી ગયા, નહીં એમથી અંદર આવી એમ જો આવડી જ આવતી ઈશા.
હમ
અને આમાં તમે જુઓ, ચોખ્ખે ચોખ્ખું આમાં લખેલું છે. આમાં તમે તમે ખાશો એટલે મોઢામાંથી આગ નીકળશે, ધુવાડા, આંચું તમારી લાલ ગોટા જેવી થઈ જાય. આમાં જુઓ તમે છે. અને બીજું શું લખ્યું છે આમાં, ઇંગ્લિશમાં છે, આપને આવડતું નથી. તમારું મોઢું બહુ બળશે આમાં, જો બધું આમાં લખેલું છે આમાં, બરોબર? અને છેલ્લે આરઆઈપી, આરઆઈપી એટલે શું થતું છે
अभी पता चलेगा।
ઇંગ્લિશમાં લખ્યું? આ શું આ શું લખ્યું છે?
Rest in peace.
જે હોય અત્યારે જોલો ચિપ્સ બતાવી દો, લ્યો.
સ્ટ્રોંગ
બતાવી દી એવી.
મોબાઈલ. જો આપણે બસો ચાલીસની આપણે એટલી આવી છે, જો.
એટલે હું
બસો ચાલીસ કેટલા કટકા? એક કટકો છે ને.
હા,
હમ એક કટકો લ્યો.
આપણે ઓલી આખી ચિપ્સ કેમ અડધો કટકો આપણે કોકની આટલું રાખ્યો હોય એવી એટલી આવી.
હમ
આના આપણે લગભગ ત્રણ ભાગ કરવાના છે.
બે ભાગ તો થઈ ગયા હે.
એ આ મારો ભાગ જો ઓલો.
હા સાની માની બે, હા સાની માની બે.
ના ના ના, એમ ન હાલે ભાઈ, હરકે હરકે ભાગ પાડવાના છે.
આના બે ભાગ કરી નાખી, બરોબર?
લ્યો.
હા, એ એટલું ન હા
આ ખાય રઘુભાઈ,
હા,
હા, તમારું અને આ મારું,
આ ખાય તું, બરોબર?
જો આ મોટો મોટો પીસ છે ને મારા ભાગનું આવ્યું. આ આ બે ના કટકા જોઈ લ્યો.
એ આપણે રઘુભાઈ ખાવાના છે.
આ મારું એટલું.
આ તમારું પકડો.
અને આ જો આ મારો કટકો છે. હવે મૂળ કંટ્રોલ કરવાનું છે, બરોબર?
વાંસ કેવી આવે?
હા, લાલ મરચું ગણી લે.
વાંસ કેવી આવે?
આ બધા એમ કે છે દુનિયાની તીખામાં તીખી આ ચિપ્સ આવે છે અને મસાલો આમાં બહુ તીખો આવે છે, બરોબર?
હમ
અને આ કોઈ ઘરે ટ્રાય કરવી નહીં. આમાં ચોખ્ખું જ લખેલું છે ઘરે કોઈ ટ્રાય. આ તો એમ તઈને ગાંડા છે, આ તો એમ તઈને ગાંડા છે, જે આવું બધું કર્યા રાખી. બાકી તમે કોઈ ઘરે આ ટ્રાય ન કરતા, બરોબર?
બરોબર.
તો હવે આ ચાલુ કરવી છે આપણે, હે?
હો, હાલ આ આ લઈ લો તમે.
અને આમ જો આ જોયામાં જ કંઈક એમ થાય છે કે ખાઈ.
મારા ભાગનો
હું રઘુભાઈ એટલા બધા એમાં શું લખ્યું છે એમાં?
આમાં ચોખ્ખી ભૂલ ચેતવણી દીધી છે કે આમાં ચીપ્સ ખા ખાઈ જાઓ ને તમે, પછી તમે બોલી નહીં શકો.
હા હા, એવું
હા, પછી તમારે અંદર અંદર બળતરા થશે મોઢામાં, અંદર ગળામાં, આંખું તમારી લાલ થઈ જાય.
મોઢામાં? હા, એટલું બધું થાય એમાં.
હા, નસું બસું બધું તમારે દેખાય, શક્યતા રે દેખાવાની.
બીજું
છેલ્લે આરઆઈપી એટલે તો ઉપર.
ભાઈ હાલો પીવી, આપણે રહેવું નથી.
આપણે ભાઈ નહીં બકતા હોય એમાં તમે કરો.
હે
તો આ તો કોણ ખાય એટલી બધી મહેનત કરી તો
તું એકલો
હા,
એકલો આપણે ન ખાવી ને.
ક્યાં ટ્રાય તો મારી કેમ થાય છે. હું તો આ
હા, એમ
હાલો સાચી રહી હવે.
બધા એમ કે બહુ તીખી બહુ તીખી છે, બરોબર?
ચાખવાની છે આપણે. આમ તો મા મોટો કટકો મારી પાસે છે, તમારે બે પાસે નાના નાના કટકા છે.
તો હું આ જો ના હું નાનો કટકો લઈશ.
તો ભાઈ
બરોબર, ખાઈ જાઓ.
આ આ જોયામાં જ એમ થાય, એમ જોતો આ કેવી છે.
લ્યો તમારો બીજો કટકો.
એટલે આને કઈ થયું જ નહીં. આ તો કઈ થતું તીખું નથી લાગતું.
હજી ભોગવા તો દો.
વર્ષે બોલો ભાઈ ભાઈ કાઢતા નહીં.
એ આ ફોકસ રાખજો.
આ હું રૂમાલ નથી લાવ્યો.
બોલો ભાઈ. હા, જો જળ જળી આવી ગયા છે. માથામાં તમડી થતી છે. લાડો પાડો મેં.
આ ધંધો ન કરાય હો, ધંધો ન કરાય.
હે, કેમ લાગે છે? આ ભાઈ મારે ચોકલેટ બોકલેટ પડી હો, સોડા બોડા તું કાંઈ.
એમ કઈ ફેર
હા, એમ બહુ ઓલું થાય પી લેજો.
ઉપાય નહીં રહો ને ભાઈ, તારે પરિશ્રમ મળશે.
હા જો જો ભાઈ, અમારા ચેનલના ઓનર છે ને બે ગયા છે.
ધંધો કરાય જ નહીં આ.
હે એટલી બધી તીખી
ગલો ખામ અડી ગઈ કેવું.
હે? અરે જરી ખાઈ જા, પાછું પડી જાય તીખું. તમારે ખાવીશ લ્યો.
રજા મળે ભાઈ.
સજા ભલે મળે તો સજા બે મિનિટ જ હોય, કરી નાખવાની હોય. મારે નથી ખાવી, મારે ક્યાં વાંધો હોય કઈ.
એ લાને કઈ થતું જ નહીં આમ થતા. એ રૂમાલ રૂમાલ આપો ઋતિકભાઈ,
એટલે રૂમાલ
રૂમાલ લાવો રૂમાલ.
આ મોડું પડી
શેડા શેડા વી ગયા શેડા.
હે પૂરું થઈ ગયું.
રેડી થઈ ગયું.
એટલે બધી કાંઈ જોલો ચિપ્સ છે ને તીખી નથી જેટલી દેખાડી એટલી, પણ છે તીખી એમાંય ના નહીં.
ઘડીક લાગે એવું
તમને તમારો અનુભવ કયો તો? મને એટલી બધી કાંઈ તીખી લાગી નથી, બરોબર?
માવા વાળા આવી જાય
જે રીતના આમાં દેખાડ્યું છે.
આંચું બતાવો આ ભાઈ, આંચું બતાવો અમને ખબર.
હા દેખાડો.
પરસેવો ધોળી જાય ગમે એને
હા એ તો નોર્મલી તો તીખું હોય જ તે, બરોબર? અને જે રીતના આમાં દેખાડ્યું છે, લખ્યું છે, એવું રીતનું કાંઈ છે નહીં, પણ તોય તમારી રીતના છે ને ટ્રાય ન મારતા કોઈ ઘરે, બરોબર? તમારો અનુભવ એક્સપિરિયન્સ કયો?
આનો ધંધો જ ન કરાય.
હમ
શેડા વી ગયા, શેડા વી ગયા.
તમારે ભાઈ
કાંઈ રીત છે આપણે કઈ ફેર જ ન પડે.
એમ
હમણાં રહી ન દેખતો પાછો કે ઓનું કાંઈ નથી થઈ ગયા.
હમ એ થોડોક મસાલો ખાયો,
લ્યો લ્યો બિપિન કાકા,
થોડોક, અરે થોડોક મસાલો થોડોક હશે.
ભાઈ ભાઈ ચાલુ છે
ના
તો આપણી તારે ન થાય, આપણે ખાઈ લઈએ.
ન ખવાય ભાઈ, હજી રવાઈ જાહે, રેવાઈ જાહે.
હું હાથ ધોઈ નાખું ભાઈ ખાલી. એ મને પડે ને
આપણે આ આપણે હારી ગયા ભાઈ, આપણે જ ન થાય.
હાલો ભાઈ, અમારે એક ચેલેન્જર ખડ્યો છે, હવે અમે વજાઈ બે જણા.
આ કરે ધંધો જ ન કરાય.
હા તો તમારે કેમ છે?
આપણે થોડું કામ છે ખરું પણ હાલી જાય ઘડીક લગી.
હાલી જાય.
કાં કેમ છે?
જો પાંચ ગ્રામનું પડી ગયું હવે
શેડા
ખાલી પાંચ
પાંચ ગ્રામનું.
નીકળી ગયા, શેડા
હે
પાંચ ગ્રામમાં બે દોઢ ગ્રામમાં પૂરું થઈ ગયું.
શેડા નીકળી ગયા. હેલો,
તમારું પૂરું? તો આ ભાઈનું પૂરું થઈ ગયું છે. તો આપણે ચેલેન્જ કઈ એની માટે પનિશમેન્ટ કઈ
હવે પૂરો થઈ ગયો ને અહીંયા તો, કેમ કે જે પેલું શરત હતી જે પેલા ખડી જાય એટલે પૂરો થઈ જાય એમ.
તમે બે રહ્યો, તમે બે રહ્યો, તમે બે રહ્યો.
હજી આપણે બેન વચ્ચે આવે ને, તમારે ખાવું હોય તો ખાઈ લેજો કઈ.
આપણે કઈ જરૂર નહીં. આયા તો આયા તો
અમને પનિશમેન્ટ કઈ રીતે, અમને પનિશમેન્ટ કઈ રીતના દેવાની?
ગાડી વાળા ઢળો દોડા બાંધી એટલે બધું તીખું ઈ જાય.
હે થોડા આવો છે એમ?
આંખમાં પાક્કું હો ભાઈ, આંખમાં પાક્કું એમ થાય પાક્કું.
આંખી બતાવો, આંખી બતાવો તો આમ આના કેમેરામાં ફોકસ કી છે. થઈ ગયા લાલ.
આ આંખ લાલ થઈ ગઈ, આ આંખ
હા,
હા થાય છે આંખમાં પાક્કું.
આંખી કઈ ફેર જ નથી પડતો, આ લાગતું જ નહીં સોડા પી ગયા.
આ ફ્રૂટ રહ્યું, ફ્રૂટ લઈ લે.
ફ્રૂટ આલ્યો આલ્યો, શું દઈ દઉં?
ક્યાં ચાકુ છે? ચાકુ દે. તું રહ્યા દે, એ કરી નાખશે તો.
હા આલ્યો આલ્યો.
હા તમે કરી નાખો ભાઈ, તમે રહેવા દો.
મારે આપણે હજી કઈ જરૂર નહીં.
કરો ફોકસ. એ તો નોર્મલી તો લાગે જ ને, લાલ મરચું આવે કાયદેસરનું.
આ એમ મને કઈ જ થયું ભાઈ, એટલે આમ લાગ્યું થોડુંક, એટલું બધું નહીં એમ.
પરીક્ષા વળી ગયો, પરીક્ષા તો એ બે આમાં બોલા કરતા ખટતા નહીં થયો બે. જોઈએ હમણાં ઘડી ખમો લાગશે તે તીખું. આને કે થતું જ નથી.
આવો ભાઈ,
નહીં કઈ આપણને કઈ થયું ભાઈ, શરૂઆતમાં ઘડીક લઈ ગયું, શરૂઆતમાં બહુ લઈ ગયું.
અમને સોડા આપો, સોડા દો, પાણી દો. શરૂઆતમાં લાગે ડાયરેક્ટ મરચું આવે ને, હોટ બોટ બધું બળે,
કા આ પૈસા વળી ગયો બધે.
માથું બાથું બધું જો તમે ખાલી કરે.
એ પાણી વાણી આપો, પાણી નાખો ભાઈ માથા ઉપર, મોઢું ધોઈ નાખો.
તમે ન્યા ક્યાં આવ્યા? ક્યાં ઓરા તો આવો. હવે આમથી પૂરી થઈ ગઈ જોલો ચિપ્સ, આમ તો આવતી નથી.
ફાટી રહ્યો ભાઈ, આ નોકરાય ફાટી રહ્યા.
સાચી વાત છે ભાઈ,
કેમ છું બા?
લાગે તીખું તો લાગે છે ભાઈ. મહેરબાની કરીને ને કોઈ ઘરે ટ્રાય કરવી નહીં જોલો ચિપ્સ ખાવાની, બરોબર? બહુ ખતરનાક ચિપ્સ છે આવડી આ. તમારે
હા
ઘડીક ખમ ને પાછું મૂકી.
હવે પાછું પડ્યું તીખું નથી પડ્યું?
આ પાછું વધતું જાય છે અમુક આમ. હવે આમ પેટમાં બળતરા હોય ને એવું લાગે.
હોટ બોટ પડે, મને હોટ પડે.
મેં અડાડી દે એટલે મેં વચમાં વીકી,
આ બધું આ બધું એમ જ લાગે, આ બધું ખોટું પડી ગયું, એમાં બોલાતું જ
હે
મેં એટલે જ વચમાં વીકી સીધી.
નથી. ભાઈ રગબા કીધું એ હાસવા બોલાય નહીં. આ જો ઘડી બોલાતું નથી, આ પેટમાં કાળી રાર આવે.
હમ મારે હોટ બોટ બધું પડે.
આપણને ભાઈ કાંઈ બરોબર જ ન કેવું વાંધો નહીં.
તો બિપિન કાકા આપણે ચેલેન્જ મુતાબિક હારી ગયા છે, આપણે એને પનિશમેન્ટ દેવાની છે. પનિશમેન્ટ દેવાની છે, કઈ રીતની દેવશે બોલો? પનિશમેન્ટ આપણે
પનિશમેન્ટ મારી પાસે હું લેતો આવું ત્યાં લગી બિપિન કાકાને આંખે પટ્ટો બાંધી રાખો,
એમ
એ એવી હું હાંકે પાટા બાંધવાના
હું લઈને આવું. એ તમે બાંધી રાખો, હું આવું.
સરપ્રાઈઝ છે તમારી માટે, પનિશમેન્ટ સરપ્રાઈઝ છે.
હા
હારી છે ને પૈસી
હા સારી જ છે.
હા હા, હારી હારી.
લા લા હું હારા
હાલો
તો જાઓ, હા
આવે છે
હું લઈને આવું.
તમે લેતા આવો, જાઓ.
અને હારી લાવજે કંઈક પાછો.
નહીં આવું ભાઈ, દેખાતું નથી ને કઈ?
કાંઈ નથી દેખાતું આમાં,
હા તો આપણે ન્યા હોય ને રૂમાલ હાથ રાખો.
શ્વાસ નથી લેવાતો એટલું કડક લાગી ગયું છે.
હાલો રઘભા, હું પનિશમેન્ટ લઈને આવી ગયો છું.
હા આવી ગયો છે ને?
હું લઈને આવ્યો એલા? હે
એ બધું નથી કહી દેવાનું.
તો જો મિત્રો, આ આપણે લીલા પાન છે લીમડાના કડવા કડવા, એને આપણે ખવડાવવાના છે લીલા પાન કડવા કડવા.
એ પણ મને તો દેખાય રે. હું હારા લાવ્યા છે,
આપણે બધા જેટલા પાન આપણે ખવડાવવા ને એટલા આપણે ખવડાવીએ છીએ. એને આપણે ખવડાવવાના છે લીલા પાન કડવા કડવા.
હું લાગે ગુણ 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 કરે છે.
આપણે બધા જેટલા પાન આપણે
ધૂળ હે થોડાક અહીંયા
એટલે અહીંયા શોખ બધા વી ગયા.
હા અહીંયા છે, અહીંયા છે, ક્યાંય નથી ગયા.
સેવે
આવડા આવડા
હે આમ ખવડાવી
બરોબર આ ભાઈ.
નક્કી આ કંઈક ગમે બીજું કંઈક કરવાના છે. પાછી ઓલો સીપ નો ખોલાઈ દે ને તો સારું. ગયા પેટમાં બળે તો હાલે.
દાડમ ખવડાવવાનું તમે, દાડમ
એટલા જ તમે આ ઓલા નથી દાડી એમ તમે ખવડાવો મને,
હા દાડમ
દાડમ જ તે ગળી ગયું.
બીજું કઈક જ ખવડાવવાના છો. વ્યવસ્થિત કંઈક ખવડાવજો.
હાલો મોઢું ખોલો,
હાલો
હું મોઢું આપણે કે તો ખરી હું છે, આમ કે ખરી એમ છે
મોઢું ખોલો એટલે આમ એક એક નંબર આવે આમ.
હા અરે તમે ખાલી
હું
એ શાકો એટલે સ્વાદ આવશે ગળ્યો ગળ્યો.
આ એમ.
આમ પેલા કે ને પણ
અરે આ પનિશમેન્ટ છે તમારી, સજા છે તમારી.
ના એમ તમારે કઈ બોલવાનું ન હોય. હાલો
હું હાલો હા હારી હારી.
હારી હો કંઈક હારી. એક તો ઓલી ઈજી બળે છે પેટમાં,
અને જો આ બધું આખું પૂરું કરવાનું, જ્યાં સુધી પૂરું ન કરે ત્યાં સુધી પનિશમેન્ટ પૂરી
હાલો
તો આ કંઈક બીજું કંઈક ખતરનાક જ હશે.
નહીં થાય.
બોલો કંઈક તમે
હા એ બધું છે પનિશમેન્ટ. સજા કોને કહેવાય? એ સજા છે.
કાંઈ વાંધો નહીં.
હાલો ખવડાવો.
હાલો મોઢું ખોલો.
હાલો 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 બધું પૂરું કરો, આમ અંદર નાખજો.
હાલો હાલો ખાવાનું ચાલો.
આ બધું પૂરું કરવાનું છે. હવે ખોલ નાખો તમે તારે અહીંથી પાછો. આ કાઢવું નથી, કાઢવું નથી.
આવું મારે તો ભરોસો
હાલો આ આમ જો
કેમ પાંદડા કેવા લાગ્યા?
એક નંબર ને આવે ગળ્યું ગળ્યું હતો
હે
એના કરતા ઓલી સીપ ખાઈ લીધી હારી આની કરતા.
ને.
સફરજન દે ને.
સફરજન ખાવું છે? લ્યો
અરે
જો
આવા ધંધીના આવા ધંધીના કરવાના હાવ.
જો સફરજન
ઓલી સોડા આવી હતી, એક સોડા
થોડા આવી હવે.
પીવી છે.
આમાં
ઉતર જા, ઉતર જા. તો કહેવામાં તને વાંધો હું હે?
આવો ના લેતો ભાઈ વિડીયોમાં.
હા, એ બધું આવશે હવે. તો મિત્રો, આ હતી અમારી ચેલેન્જ જોલો ચિપ્સની, બરોબર?
યા બાજુ મળો, આ બાજુ.
તો તમને આ ચેલેન્જ કેવી લાગી એ કોમેન્ટ કરી દેજો, અને જો તમને અમારી ચેલેન્જ પસંદ આવી હોય તો નેક્સ્ટ કોમેન્ટ કરી દેજો કે અમે કઈ ચેલેન્જ કરવી, બરોબર? તો ફટાફટ કોમેન્ટ કરો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.
લ્યો, આ ખાઈ નાખો લીમડો.
એ.